Gsssb એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે, જે તમામ મિત્રોએ જાણવી ખૂબ જરૂરી છે. વિડીયો અંત સુધી જોજો, જેથી કરી આવેલ મહત્વપૂર્ણ અપડેટ જો તમારા માટે હોય તો તમને એનો આઈડિયા આવી જાય. દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની તૈયારી કરતા ઉમેદવારો એટલે કે Gsssbની અપડેટ મેળવવા, Gsssbના ન્યૂઝ મેળવવા, Gsssbની ડેલી નોટિફિકેશન મેળવવા, Gsssbની ભરતી related, recruitment related, vacancy related માહિતી મેળવવા માંગતા ઉમેદવારો આપણા પ્લેટફોર્મને જરૂરથી જોઈન કરી લે. તો ગૌણ સેવા તરફથી જાહેરાત ક્રમાંક 239 અને જાહેરાત ક્રમાંક 241 વર્ગ 3 સંવર્ગના ઉમેદવારોએ સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા તથા દિવ્યાંગ ઉમેદવારો માટે લહિયો વળતર સમય મેળવવા બાબત અગત્યની જાહેરાત આવી છે. તો મંડળ દ્વારા 28 ઓગસ્ટ 2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ તાંત્રિક સંવર્ગોની સીધી ભરતીથી નીચે દર્શાવ્યા મુજબની જાહેરાતો અંતર્ગત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ હતી. ઉપરોક્ત અરજીઓની પ્રાથમિક ચકાસણી એક કરતાં વધુ અરજી કરેલ છે કે કેમ અને જનરલ કેટેગરીના ઉમેદવારોએ પરીક્ષા ફી ભરેલ છે કે કેમ ને અંતે લાયક ઠરેલ ઉમેદવારોની જાહેરાતમાં દર્શાવ્યા મુજબ MCQ CBRT પદ્ધતિથી પરીક્ષા યોજવા બાબતે મંડળ દ્વારા 11 એપ્રિલ 2025ની અગત્યની સૂચનાથી તારીખ અને સમય નક્કી કરવામાં આવેલ, જેની વિગત ઉમેદવારોએ નીચે દર્શાવેલ સમયગાળામાં તેઓના કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. તો 239 નંબરની જાહેરાત, લેબોરેટરી ટેકનિશિયન બાયોલોજી જૂથ, 7 જૂન 2025, રિપોર્ટિંગ ટાઈમ 1:30 વાગ્યાનો અને પરીક્ષાનો સમય કહી શકાય કે 1થી લગભગ, દોસ્તો, પરીક્ષાનો સમય 15થી 18 સુધીનો છે. કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની તારીખ 30 મેથી શરૂ થઈ ગઈ છે. સાંજે કહી શકાય 16 વાગ્યાથી લઈને 7 જૂનના બપોરના 2 વાગ્યાથી 45 કલાક સુધી. જાહેરાત ક્રમાંક 241, લેબોરેટરી આસિસ્ટન્ટ રસાયણ જૂથ, 7 જૂન 2025, રિપોર્ટિંગ સમય કલાક 7:30 એટલે કે 7:30. પરીક્ષાનો સમય 9થી લઈને 12 સુધીનો રહેશે. 30 મેથી સાંજે કહી શકાય દોસ્તો 2 વાગ્યા કલાકથી 7 જૂનના સવારના 8:45 સુધી. તો આ મહત્વપૂર્ણ અપડેટ છે. મંડળ દ્વારા પરીક્ષામાં ઉમેદવારોનું બાયોમેટ્રિક વેરિફિકેશન પણ કરવામાં આવનાર હોય. પ્રસ્તુત પરીક્ષામાં ઉપસ્થિત રહેવા માંગતા ઉમેદવારોએ ઉપરોક્ત દિવસે કોલ લેટરમાં દર્શાવેલ પરીક્ષા કેન્દ્ર ખાતે ફરજિયાતપણે ઉપરોક્ત કોષ્ટકમાં દર્શાવ્યા મુજબના રિપોર્ટિંગ સમયે હાજર રહેવાનું છે. ખોટા જવાબ આપનારને 1/4 એટલે કે 0.25 માર્ક કાપવામાં આવશે. તો ઉમેદવારોએ તેની પણ નોંધ લેવાની છે. બંને ભરતીઓની અપડેટ જો તમને ગમી હોય તો વિડીયો લાઇક કરો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા.